વાલી જાય તો આપણે આને ટેપ પટીને વ્યવસ્થિત પેકિંગ કરી દેવું.
ઇલેક્ટ્રિકમાં
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે તો કાંઈ કામ છે નહીં, પણ એક કામ કરવાનું છે. આપણે કાલ શું છે, પંખો લઈ આવ્યા હતા અને પંખો એક બનાવવાનો છે આપણે. એ એક ચાર્જિંગ બેટરી પર આપણો પંપ હોય દવા છાંટવાનો, એની પર એક પંખો લઈ આવ્યા હતા આપણે. તો જોઈએ, ટ્રાય કરીએ ચાલુ થાય છે કે નથી થતો. આપણે કરવાનું છે ને આ મા દીકરી અહીંયા બેસી ગયા છે લેસન કરવા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એક વાત કહું?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મહાદેવ, કેમ છો? સ્વાગત છે સૌ. જો મમ્મી, આટલો છોકરો આખો ભરું હું.
જો આખો ભર દેવાનો છે. બીજા બેન અમારે ને આખે આખું ભર દેવાના છે.
બે હાથમાં લેવું.
મમ્મી એને બેસી ગયા લેસન કરાવવા માટે. અત્યારે સવાર સવારમાં બીજું તો કંઈ કામ છે નહીં અમારે, આ જ કામ છે, તો લેસન કરવા બેસાડી ગયા. અને આ અમારે કંઈક રસોડાની અંદર કંઈક સાફ સફાઈનું કામ અત્યારે ચાલુ છે.
કાંઈ નહીં, આ ભાઈ પોતું કરું. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે રસોડું બાકી તો પોતા બધે થઈ ગયા છે, તો થઈ ગયા, અહીંયા થઈ ગયું છે. અને સરસ મજાની વરાપણ તો અમે જો ખરીદી કરી એવા ને તે સારું છે, નહીં તો છે ને આજે કાલે તમે પલરો વેલા વેલા ટાઈમ તો ઘરે આવી ગયા. અને વાતાવરણ એકદમ ચોખ્ખું, અત્યારે એટલો તડકો હે કે વાત પૂછો માં.
તો ચાલો એ પણ એનું કરી લઈએ ને આપણે આપણું કામ માગલી થોડીક વારમાં લાગી જાય હરખું કરવા માટે.
હમ
જોઈએ, ટ્રાય કરીએ આપણે કેવું બને કેવું નહીં. બને તો સારું, નકર પછી પાછું હતું એમનું.
ચાલો, એ બધોય સામાન લઈને બેસી ગયા. જો
આપણો સામાન અગાઉ પહેલાં બધું ભેગું તો કરવું પડે, બરાબર છે. ભેગું કરવા માટે આપણે આ પંપની મોટર એક આપણે બગડી ગઈ હતી.
તડકે થોડી હું બેહું, હેઠી બેહીને બોલ.
તો તો હું તને
કોઈ તો સાયા બેઠા આપના કે તડકે બે લે. હા, અહીંયા
આપણે આ મોટર પણ એક લઈ લીધી છે. અને કાલે શું છે કે આ પાખું એક બજારની અંદર આપણે નજરમાં આવી ગયું ને તો આપણે લઈ લીધું એક. પછી આ આપણે ચાર્જર ભરી ગયું હતું, એમાંથી આ પિન આપણે રાખી હતી લાઇટ કરવા માટે. હવે એનો ઉપયોગ કરશું આપણે પંખીમાં. તો જો આ એપડા એના માટે પણ બે બંબુડા પણ ભેગા રાખી લીધા છે ભૂંગળા, કારણ કે શું કે જો આ રીતે આમ થઈ જાય તો પંખાની અંદર ફિટ પણ થઈ જાય.
ભૂંગળા ભૂંગળા પણ લઈ લીધા, બોલો એને.
તો આપણે જે મોટર કેટલા સમયથી પડી હતી હમણાં આ નાખી દેતા હતા, મેં ખાલી મોટર કાઢીને રાખી દીધું.
આમ નાખી દેતી હતી કા
તો આપણે તેની અંદર શું છે કે જો આ ખીચી પ્રમાણે પાકું પણ આમાં ફિટ કરી લઈએ.
ચાલો એને જો
જો આપણું પાકું પણ આમાં ફિટ થઈ ગયું છે.
કરી લીધું છે ફીટ.
હવે આને મારવાના છે આપણે શેડા. ખાલી
આ કીધે જો ત્રીજા શેડા મારે છે,
શેડામાં તો ખાસ ધ્યાન રાખવું પડશે કે ઊંધા સીધા છે કે કઈ રીતના છે, પણ ટ્રાય કરીએ આપણે. જો શેડા સીધા લાગી જાય તો ઠીક, નકર પાછા ફેરવી નાખશું.
ભડકો થાય કે ન થાય ભડકો?
ભડકો ન થાય પણ ન ફરે એમ. પછી આપણું થઈ ગયું ફિટિંગ. હવે આની અંદર પાઇપમાં આપણે આવી રીતે આમ નાખી દેવું. પાઇપ પણ એક જૂનો હતો કે હાલે એમ નહોતો, પણ આમાં ઉપયોગ લઈ લીધો છે. હવે આપણે પંપને પણ નજીક લઈ લઈએ.
ઓય બાપા,
બીજા ઘરે જાઓ, દીજા મા દીકરીને પવન અસલ આવશે. આ લાઇટ વહી જાય ને દીજાબેનને મચ્છર અમારે બહુ કરડે ને એટલે.
આગળ આને કાઢી નાખીએ, પછી વાયર લાંબુ એવું લાગશે તો લાંબુ રાખશું. ખાલી ટ્રાય સેમ્પલ પૂરતું ચાલુ કરીએ.
હમ કારીગર છે વાહ.
મસ્ત મજાનો પવન આવે પણ
હે દીજા આવે પણ અવાજ તો જો કરે,
કેવો કાળો પવન
ના આવે, સાઈડ ઉપર જ જાય.
મને નથી આવતો. આ કેમ એમ તમને આવે?
અને પવન જ નથી આવતો.
આવે આવે, આમ આવ્યો તો મને આવ્યો, હવે આવ્યો. એમ કેમ થયું?
ખબર તો ઊંધો થઈ.
મસ્ત પવન આવ્યો વાહ.
તો હા, પવન જ નતો લાગતો. હા,
પપ્પાને દેવો પવન આવે.
ઓલા પંખા જેટલો જ આવે કે નહીં પવન?
હા, એટલો જ આવ્યો જો.
આવ્યો ને? હા, કામ બાકી
હાલો હવે બાકી. હાલ આપણે દી જવો ઓલો અવાજ એ વધારે તો જા આવે હવર ચેતન.
બીજું આંખું નથી ખુલતી. આંખો ઊંચો કરતો નથી.
તો ચાલો કમ્પ્લીટ થઈ ગયો આપણે પંખો, વેસ્ટ માંથી બેસ્ટ બનાવેલું છે. તો ચાલો રેડ
હવે આને માર દે, માર દો,
ટેપ પટ્ટી મારી દે.
માર દે ને બધું કમ્પ્લીટ.
માર દો, તો ખાલી ટ્રાય તો કરી લઈએ.
હાલો હવે હવે આપણે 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 કામે વર્ગીએ હવે, અને એ એના કામે કરે હવે.
ટ્રાય કરીશ.
ટેપટી પડી હતી ક્યાં હંચા ઉપર તમે ખાના મૂકી
એ વા મૂકી, વા માળિયા ઉપર મૂકી દીધી. અને દીજાબેનને ફૂલ શરદી અમારે થઈ ગઈ છે. અને બાને એક ટાઈમ જાહે નહીં, કેમ કે નવરા વેલા વેલા થઈ ગયા અમે.
આગળ ચટણી ખાંડવા જ બેસવું છે.
ચટણી ખાંડશે.
ના ના, રમજો રમજો.
તું પેલા
ચટણી ખાંડવી.
ના, લેસન
લેસનનું કામ કર લે.
લેસન તો તાર થઈ ગયું છે.
થઈ ગયું.
થઈ ગયા તો સરસ. બા પેલા હે ને ચટણી ખાંડી સરસ મજાની, ધાણા ને બધું.
જોઈ લે, જોઈ લે, નકર તને નહીં ખબર પડે.
બુક હરખી રાખવાની એમ વ્યવસ્થિત, બેવડી ઓછી વારવાની. ક્યાં વાહ, દ્વિજાન રાઇટિંગ એ મસ્ત છે જો.
હું
નથી દેખાતું આમાં, હવે દેખાવું.
તડકે તડકે જોરદાર છે ઠીકા ઠીકની.
લાય ચાલો, એને કામ કરે ને આપણે આપણું કામ કરવા માંડીએ. હાલો હું ભાગમાં જાય જતો, ભાગમાં વરસાદ હતો ત્યાં આવી ગયો એ કે ન આવે તેમ.
બાઇકમાં તો આવી ગયો, ન તો ન આવો.
હજી બોર પછી કોને ખબર છે હવે.
આ આકર્ષણ કેવું છે પણ.
હા,
તો ચાલો આ અષાઢ મહિનો પૂરો થવા આવ્યો, દસ દી તો વયા ગયા, પાંચ દી રહ્યા આવે હમણાં.
ક્યાં છે પતલી કાળી ટેપટી?
ઈ બ્લેક કલરની એ ઉપર મૂકી આ બાજુ વ્હાઈટ ને આયા આયા રે, આયા રે, આ ચોકેસમાં રે, આયા રે. મારે મેં વ્હાઈટ ને મૂકી આ બાજુ રે. તો ચાલો
ઉભા રહો, હું તમને એક વસ્તુ દેખાડું.
ત્રીજા એક વસ્તુ બતાવ. હાલો સવાર સવારમાં કંઈક કરતી હતી આમ છેટી છેટી ન દેખાય એમ. અત્યારમાં સવાર સવારમાં કર્યું આ બધું હે કાનું?
ઉભી રહો, ઊંધી છે.
સવાર સવારમાં બધું કર્યું આ તે.
હમ
વાવ, ફીસ દોરી છે આમાં, ઊંધી દેખાય. આમ રાખ, આમ આમ, બસ. વાવ, મસ્ત દોરી હો.
ના, આમ મેં દોરી છે.
પણ આમાં ઊંધું દેખાય, તું હવરું રાખ, એ તારા સામું હવરું લાગે, આમાં ઊંધું લાગે. આમ આમ સાઈડમાં બતાય આમ, બસ.
અને સ્ટેન્ડ ગોઠવવું પડે ને.
એ તમે કરી લેવો. અમે મમ્મી છે ને ચટણી ખાંડવા માંડ્યા છે.
હો
અને અહીંયા જો નવી ટેકનોલોજીનું કામ પૂરું થઈ ગયું છે, પુષ્કળ કામમાં થઈ ગયું છે.
લાકડાનું ડબરું હોય, લાકડાનું ડબરું
મમ્મી ચટણી બનાવે છે ને આપણે છે ને ચા મૂકી દીધો છે, ચા પી લઈએ અને પછી આપણે પાઉચ બનાવવાનું છે ને એ પછી બનાવી લઈએ સરસ મજાનું.
એમાં હોલ પાડી દીધો ને એટલે એમાં ભરી ગયા હોલમાં.
તો કેનવાસ ને બધું આપણે લાવ્યા છીએ તો એ બનાવી લઈએ. અને વરાપ છે એટલે મમ્મીને એને નિરાશ થઈ ગઈ, નીંદવાનું છે, હવે નીંદવાનું કામ ચાલુ થાય. કેમ મમ્મી?
હવે વરસ થાય થોડવા નીંદવાનું.
ઓલા ભંગારવાળા પાસે જાય ને ટેબલ પંખાનું હોય,
ટેબલ પંખા લઈ આવવાનું, બીજું કાંઈ નહીં.
હાલો, અને દ્વિજા દાદાને શીખડાવે છે ને કિચન સેટમાં રમે છે, બધું એવું કામકાજ ચાલે છે.
ભંગારવાળા આડામાં જાય,
અને આપણે હે ને ચા પાણી પાઈ દઈએ પછી હંચે બેહીએ.
તમે આમ હું તમને કહું ઈ કરો.
આ બાપા જો
ચાલો, સરસ મજાનું મસ્ત મજાનું આપણે પાણી પણ પાકી ગયું છે મસ્ત મસ્ત. અમે તો જો આ વાટકામાં ચા કરીએ, તમે કોણ કોણ આમ કરો છો એ કોમેન્ટ કરજો, કેમ કે બે બાપ દીકરાને જ પીવો એટલે મસ્ત મજાનું અમારું પરફેક્ટ માર હોય. તપેલીમાં આપણે મોટી મૂકીએ તો વધારે થઈ જાય એવું બધું હોય.
પપ્પા, વાત કહું, ઓલું પીઝાનું હોય ઈ આવા ઓલો ન હોય, એમાં આપણે માથે ઓલું કરીએ ઈ રોટલા હે, ઈ ઈ હવનમાં મૂકે ને બધા હોય.
શું હું કહેતા પપ્પા?
પીઝાના રોટલા હોય ને ઈ હવનમાં મૂકે.
ઓર આ કોણ લઈ આવ્યું અહીંયા ભરવાડ?
જીવન દીકરી પણ હું માથે પગ પડે.
આખી ઓસરી ચિતરાઈ ગઈ, વાંથી માંડીને અહીંથી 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 આપણું કામ અહીંયા છે એટલે અહીંયા આપણે ચિતરી દીધું, એટલે આખી ઓસરી ચિત્રકામથી ભરાઈ ગઈ છે. જો તમે હો હો ને હવનું ટેકનોલોજી કરવા માંડ્યા છે. કોઈ રસોઈનું
ભૂરિયો તો ઘણા ડુંગળી ભારે બનાવતા આવડે, ખાટી મીઠી.
કોને દ્વિજાને?
ભૂરિયો
કોણ?
ઓલો મનસુખ ગયો હતો
ઓય તમે વિડીયો જોયો છે એટલે.
અને ડુંગળી તો કાંઈ સુધારીને દેતો
હા,
તીખી ભારી બનાવે, ડુંગળી ભારે ખાતા લાગે. ડુંગળી તો કાંઈ નહીં બોલે, તો જરૂર થાય.
તો ચાલો, મમ્મીને મસ્ત મજાની ચટણી પણ ખાંડી લીધી છે. લીંબુ ખાંડ ના લીધું કેવું નથી નાખવું
લીંબુ નથી નાખ્યું, ખાંડ નાખ દે છે, લીંબુ નથી નાખ્યું.
કા બગડી જાય એટલે.
હા.
તો ચાલો એ અને મેથી સુધા લઈ હાઈનની તૈયારી હોત થોડીક કરી લઈ. હવે પપ્પા બંગા, હા ઉપર બંગા સા પાઈ દે પેલા એને
ત્યાં બ્લેન્ડર નહોતું
કે નોરીએ ને નહીં રીએ નહીં રીએ, આપણે લાદીમાં રહેતું જ નથી.
જો હોય એવું બેઠું.
જો કેટલા દિવસ પછી અન્નપૂર્ણામાની છબી હતી લઈ આવ્યા છે, મંદિર લઈ આવ્યા ને ત્યારે જ લઈ આવ્યા હતા, પણ અમારે લગાવવાનો વારો ન આવતો, મુહૂર્ત નહોતું, ન હાલે છેટું થાય થાય ને છેટું. આપણે અન્નપૂર્ણામાની છબી મસ્ત મજાની લગાવી દીધી છે આજે. ને આપણે રીંગણાનું શાક કમ્પ્લીટ થઈ જાય અને લાઇટ ફાઇનલી આવી ગઈ છે, તો હમણાં આપણે આપણું કામ કરવા માંડીએ. બે જણાનું હકેલાઈ ગયું, બે જણાનું બાકી છે.
આ તારા પૈસા
પપ્પા પૈસા આપે દ્વિજાને, એટલા બધા આપો એને, મને મને તો કંઈક આપો.
શું છે?
કેમ દીજા બોલ. અને તડકી સરસ મજાની છે, વરસાદ કાલે થઈ ગયો ને તો તડકો મસ્ત મજાનો થઈ ગયો છે. બીજી ટેકનોલોજી કરી, એક પંખાની કરી લીધી, આ બીજી કરી કેમ
પેલા કઈ
ટાઈમ તો કાઢવો ને, કેમ? અમારે ગાડીની સર્વિસ થાય થાય નહીં, હાલતી જ નથી, મને હાલતા બંધ થઈ જાય.
થઈ ગઈ.
બોલો, કારીગર આવ્યા, એની કીધું થઈ ગઈ. જો બેઠા બેઠા જોઈ લે, કારીગરના હાથ હતા, ડોક્ટરની ગોયડા છે આ કામ કરે. ડોક્ટર કેમ આપણે દવાખાને જઈને હાજા થઈ જાય? ધવલભાઈ જઈ લે, ચાલુ કરી દીધી હો. બાકી
બપોરના વાગી ગયા છે બાર ને હજી આને સિલાઈનું કામ કંઈ પત્યું નથી.
શું બનાવ્યું પેલા જો,
અને આપણે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અત્યારે. આને કંઈક બનાવ્યું છે અત્યારે. શું બનાવ્યું છે ભાઈ?
પેન્સિલ પાઉચ જોવો ને તમને
પેન્સિલ પાઉચ. જો આ આપણું પેન્સિલ પાઉચ કેમ બાકી કડક મસ્ત મજાનું.
બીજું બને છે હજુ.
એક તો બની ગયું છે બહુ વ્યવસ્થિત, અને બીજું એક શરૂઆત છે હજી ચાલુ કામકાજ.
ખાવા શરૂઆત નહીં, પૂરું ખાવા એમ.
અને પપ્પા પણ આજે વાડીએ ગયા હતા નૈયડમાં, તો ત્યાંથીને પણ આપણે જો મસ્ત મજાની મરચી પણ આવી ગઈ છે જોરદાર. અને આ છે આપણે સરગવાના પાન.
જો બની ગયા, વાત થઈ ગયા ચાલુ મસ્ત
અને વરસાદ પણ થઈ ગયો છે ચાલુ અત્યારમાં. ઘરે આવ્યા ને વરસાદ ચાલુ થયો, ધીમી ધારે આવે છે હજી.
ભલે થયો.
આમાં કાંઈ બહુ
આ ઘડી આવી પાછું.
કોક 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 છાંટા દેખાય છે ને, પણ વાહે પણ એવું
તળમાંથી છે
છે છે બે
બીજું પણ બનાવ્યું હતું, એ પણ મસ્ત મજાનું થઈ ગયું.
મસ્ત બની ગયું. કોઈ લેવું હોય તો હા આવ્યો સાતલપુર વાસીઓ પૂગી જાજો. આખું ખોલીને બતાવું ને, ફિનિશિંગ કેનવાસ નાખ્યું છે ને, અને મસ્ત થઈ ગયું છે.
જોવાનું આખું.
અને મોરલો અમારે બોલી ગયો છે.
ચલો જો બપોરે બાર ને એક થાય એક મિનિટે મોરલો અમારે વાગે.
રેડી ને થઈ ગયું મસ્ત.
હાલો બેન, હાલો ખાવા.
હજી અમે આ કડક કાપડ હોય
હા હા, મોરો વાગી ગયો.
એન્ટ્રી થઈ ગઈ છે મસ્ત મજાની. જો બાર વાગ્યા, મોરલો બૈલો ને એન્ટ્રી થઈ ગઈ. અને અહીં બેસી ગયા બધે બપોરા કરવા. વરસાદની એન્ટ્રી થઈ ગઈ, કપડાં સુકાઈ ગયા તો વરસાદ આવી ગયો. તો ચાલો બપોરે મસ્ત મજાના કરી લઈએ હવે આપણે વરસાદની મોજ માણતા માણતા. વરસાદે વિરામ લીધો છે ને અમારા દ્વિજાબેન જો બેસી ગયા છે રમમાં. તો અમારે બને છે ગાંઠિયા, પછી બ્લોગ સરસ મજાનો લેવું, તો પાછા મળશું. બધી ઇલેક્ટ્રિકમાં જ કાઢ્યો, જો સરસ બની ગયો તો. અને હવે એને છે ને આમાં ફિટ કરો છે. જો લઈને બેસી ગયા. અને અમારા ગાંઠિયા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. મમ્મી તેલ કાઢવા માંડ્યા છે. કેમ ખાઈ લીધા, બની ગયા ને ખવાઈ ગયા ને થોડાક હતા એ મૂકી દીધા. અને હવે આપણે અહીંયા સાફ સફાઈ કરી લઈએ. અને અમારા અહીંયા આટલો અડધી ઓસરીમાં તો આવું જ કામકાજ છે.
ચાલો આપણે થેપલા બનાવવાના છે. સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે ને, આજે તો વરસાદે પણ વિરામ લઈ લીધો છે. મસ્ત મજાનું વાતાવરણ પણ એકદમ મસ્ત મજાનું છે. પવન તો એવો છે કે વાત પૂછોમાં. તો હવે મમ્મી આપણે મેં લોટ બાંધી લીધો છે મેં અને મમ્મી બનાવશે, એ વણતા જાય અને આપણે ચોળવતા જવાય. ચૂલો પણ સળગાવી દીધો છે અને આપણે બેસી ગયા છે. હવે વણતા જઈને એ વણતા જાય, આપણે ચોળવતા જાય, એટલે જલ્દી જલ્દી બની જાય. વહેલા બનાવીએ છે, નકર અમારે આટલા બધું વહેલું તો ન હોય. થેપલા બનાવીએ તો સાત વાગે તો લોટ બાંધીએ, પણ આ વરસાદ પાણીના બનાવી લઈએ પહેલા, એટલે વરસાદ આવે તો ઉપાધિ નહીં. મોલ્લો પણ બની ગયો. સાડા છ ઠીક થયા અમારે. તો ચાલો આપણે ફટાફટ બનાવવા માંડીએ. બધા થેપલા વણવા બેસી ગયા છે. હજી એક માણસ આવે છે ચેકિંગમાં. આપણે માખીનો ત્રાસ એટલો બધો છે ને કે વાત પૂછવા માટે આપણે પેપર ઢાંકતા જઈશું, બનાવતા જઈશું. મસ્ત મજાના ચૂલા ઉપર બનવા માંડ્યા છે આપણા થેપલા. તો ચાલો ગરમ ગરમ ખાવા બધાય. એટલા મસ્ત છે. તો દાદા આવે છે.
તો કંઈક અલગ જ પ્રોગ્રામ લાગે હમણાં તો, પ્રોગ્રામ પર પ્રોગ્રામ ચાલુ ને ચાલુ હો. બીજા
પ્રોગ્રામ પે પ્રોગ્રામ, પ્રોગ્રામ પે પ્રોગ્રામ. કેમ બીજા બેન?
હા ભાઈ વાહ, થેપલાનો પ્રોગ્રામ. બીજા બેન પણ વર્ગી ગયા છે બનાવવા.
એ તો બનાવે ચોરા પડી જો.
ચોરા ફરી બનાવે છે બીજા બેન.
હમ અલગ જ પ્રકારનું.
હા, જો મસ્ત મજાની છે.
કેમ બીજું? ચકી બેન આવી, કેમ ચકી નો આવી? ક્યાંક મળી ગયું લાગે ખાવાનું.
આ એક તો ચીંચી કરે છે, આ બેઠી અહીંયા આપણે
બચેલી બચેલી.
દાદા વાંચે એમ કે હવ
જો. અને આપણા ચૂલા ઉપર થેપલા.
હા, ધાણા મેથી ઓલા ભજીયા કર્યા હતા તે હતા તો બગડી જાય, પછી તો બનાવી નાખી થેપલા. બીજું શું બનાવી જવાય એવા હવે અમારે. બીજા બેન મસ્ત મજાના એના નાના નાના છે, નાના નાના સરસ મજાના થેપલા બનાવ્યા. કેમ દીધું?
ચાલો તો આપણે થેપલાનું પણ કામ પણ બધું પૂરું થઈ ગયું અને જમવાનું પણ બધું અહીંયા ગોઠવાઈ ગયું છે. અને વિડીયોને પણ આપણે હવે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો ગાય ગા કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. અને સૌથી પહેલાં અમારા વીડિયો તમને મળતા રહે. ચાલો મળીએ કાલે એક નવા વીડિયો સાથે. Okay, tata, bye bye.